નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીબોન્ડ વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજે આપણે આ તમારો સવાલ અમારો જવાબ નામના સિરીઝમાં ખાસ તો એ પ્રશ્ન માટે મળ્યા છે કે ભાઈ કપાસના બિયારણની ખરીદી કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અથવા તો બિયારણ અસલી છે નકલી છે, આ બાબતો કઈ રીતના જાણવી એના ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આ પહેલાં જે આપણે કપાસની સિરીઝ ચાલુ કરી હતી જેમાં કપાસની ગુજરાતના ખેડૂતોના માટે ટોપ 10 વેરાયટી કઈ છે, ત્યારબાદ કપાસની વેરાયટી કઈ રીતના પસંદ કરવી એનો પણ આપણે ગયા અઠવાડિયે વિડીયો જોયો અને આજે જાણીશું કે કપાસનું બિયારણ ખરીદી કરતી વખતે કઈ કઈ બાબતો પર ધ્યાન આપવું, શું બાબતની ચકાસણી કરવી જોઈએ અને ઓરિજિનલ બિયારણ કયું છે એ જાણવા માટે આજે આપણે ચર્ચા કરીશું. હું જાણું છું કે આ વિડીયો જોયા પછી તમને પણ એવું થશે કે ભાઈ આ તો અમે જાણતા જ હતા, છતાં પણ દર વર્ષે આપણે બધી વસ્તુ જાણતા હોવા છતાં પણ એને નજરઅંદાજ કરીએ છીએ અને ભૂલ કરતા હોઈએ છીએ. પરિણામ સ્વરૂપે આપણા ઉત્પાદન ઉપર ખાસી અસર પડતી હોય છે. તો આજે આપણે ખાસ એકવાર સંપૂર્ણ વિડીયો જરૂરથી જોવો. સૌપ્રથમ તો તમે જો કપાસનું બિયારણ ખરીદવા માંગો છો તો એવા વ્યક્તિઓ પાસેથી ખરીદો જેની પાસે પ્રોપર લાઇસન્સ હોય વેચાણ માટેનું, સીડ લાઇસન્સ હોય, પેસ્ટિસાઇડ માટેનું જે ખરીદી કરતા હોય તો એ માટેનું લાઇસન્સ હોવું જોઈએ. તો જે લાઇસન્સ ધરાવતા હોય એવા વ્યક્તિ પાસેથી ખરીદી કરો. એવું નહીં કે ભાઈ કોઈ પણ ઘરે બેઠા પણ વેચતા હોય છે અમુક લોકો, ત્યાંથી ખરીદી કરી લો, તો એવી ખરીદી કરવાનું ટાળો. પ્રોપર એગ્રો સેન્ટર પર જઈને ખરીદી કરવાનો આગ્રહ રાખો. બીજી વસ્તુ છે પાકું બિલ. હવે બધા જ કહેતા હોય છે કે કોઈ પણ ખરીદી કરો, એવું નહીં બિયારણ, કંઈ પણ વસ્તુ ખરીદો ઘર માટે કે કોઈ બી, પાક્કું બિલ રહેવાનો આગ્રહ રાખો. અને બિયારણમાં તો ખાસ પાક્કું બિલનો આગ્રહ જરૂરથી રાખવો જોઈએ કે ભાઈ જેમાં બધી વિગત આવી જોઈએ કે કોણ વેચાણ કરી રહ્યું છે, શું વસ્તુ, કયું બિયારણ તમે ખરીદ્યું, કેટલા ભાવમાં ખરીદ્યું, કેટલા પેકેટ ખરીદ્યા છે, ટોટલ કિંમત કેટલી છે, વેચાણ કરતા કોણ છે, એની સહી છે, એ બધું જ ધરાવતું એક પાક્કું બિલ લેવાનો ખાસ આગ્રહ રાખવો. એવું નહીં કે ભાઈ કોરા કાગળમાં નાની એવી પરચી ઉપર લખી દીધું કે ભાઈ 5 પેકેટ આ બિયારણ અને આટલા રૂપિયા અને ખાલી આપી દે તમને, તો એ પાક્કું બિલ નથી હોતું, એનો કોઈ મતલબ પણ નથી થતો. તો ખાસ પાક્કું બિલ લેવાનો આગ્રહ રાખો. એવી પરચી અને છૂટા જે હોય છે એવા કાગળ ઉપર લખાણ લેવાનું ટાળો. હવે ત્યારબાદ વાત કરીએ કે ભાઈ બોલગાર્ડ 2 જે આપણે સૌ જાણીએ છીએ, વર્ષોથી BT2નું આપણે વાવેતર કરતા હોઈએ છીએ. થોડા સમયથી જે અલગ અલગ 4G 5Gના નામે બિયારણો આવ્યા છે, ઘણા ખેડૂત મિત્રો એ વાવેતર કરે છે. એકાદ બે વર્ષ સારું પણ લાગતું હોય આપણને, પણ પાછળથી એની માઠી અસરો આવતી શરૂ થઈ જાય છે કે જેને કારણે ઉત્પાદનમાં ઘટાડો છેલ્લા 1-2 વર્ષથી જોવા મળ્યો છે. તો ભાઈ ખાસ કે ભાઈ એવા બિયારણ લેવાનું ટાળો.
જ્યારે પણ તમે બિયારણ કપાસનું લો છો તો નીચે દરેક જે ગવર્મેન્ટ અપ્રૂવ બિયારણ હશે એમાં નીચે પટ્ટો આપ્યો હશે બોલગાર્ડ 2 વાળો, જેમાં બંને સાઈડ તમને બોલગાર્ડ 2નો સિમ્બોલ જોવા મળશે, વચ્ચે બોલગાર્ડ 2 લખેલું હશે અને બંને સિમ્બોલમાં ગવર્મેન્ટ અપ્રૂવ લખેલું હશે. તો ખાસ આવા જે લોગોવાળા બિયારણ હોય છે એવા બિયારણ ખરીદો જે બોલગાર્ડ 2નો પ્રોપર ગવર્મેન્ટ અપ્રૂવ લોગો હોય છે. આ સિવાય તમને છે ને માર્કેટમાં એવા પણ બિયારણ મળી જશે કે જેમાં આવા લોગો દેખાતા હશે, પણ તેનું જ્યારે તમે અંદર વાંચશો શું લખ્યું છે તો એમાં છે ને અક્ષરોની હેરાફેરી તમને જોવા મળશે. આપણે મોસ્ટલી બોલગાર્ડ 2 લખેલું હોય છે, પણ તમને ઘણી જગ્યાએ બુલગાર્ડ છે અથવા તો બિલગાર્ડ છે, આવા શબ્દો છે એ જોવા મળશે કે જે એક બે અક્ષરની હેરાફેરી કરીને આપણને બતાવતા હોય છે. તો ભાઈ ખાસ એ બિયારણ લેવાનું ટાળવું જોઈએ. ત્યારબાદ આપ સૌ જાણો કે જ્યારે પણ કપાસનું બિયારણ લો તો એમાં પાછળ લીલા કલરનો જે ટેગ આવે છે, જેને આપણે ટ્રુથફુલ લેબલ કહીએ છીએ, કે જેની અંદર તે બિયારણની બધી જ માહિતીઓ આપેલી હોય છે. જેવું કે આપણે જણાવીએ કે લીલા કલરનું જે ટેગ હોય છે તેની અંદર ખાસ તમને એક તો લેબલ નંબર આપેલો હોય છે, પછી કયો ક્રોપ છે, કઈ વેરાયટી છે, લોટ નંબર શું છે, પછી એ વેરાયટી છે એની કઈ તારીખ, કયા મહિના અને કયા વર્ષમાં ટેસ્ટ કરવા એટલે કે એનું પેલું ટેસ્ટ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વેલિડ અપ ટુ એટલે કેટલા મહિના સુધી કે કયા વર્ષ સુધી એ માન્ય ગણાશે ત્યાં સુધી તમે ઉપયોગમાં લઈ શકો છો. પછી એમાં કેટલા ટકા જર્મિનેશન એટલે કે ઉગાવો કેટલા ટકા થશે એની ટકાવારી આપેલી હોય છે, એની ફિઝિકલ પ્યોરિટી કેટલી છે, જીનેટિક પ્યોરિટી કેટલી છે, બીટી જીન છે એનું પ્રમાણ કેટલું છે એ ખાસ એક જોવાનું હોય છે, અને એનું વજન નેટ કેટલું છે. આ જે બધી માહિતીઓ હોય છે એ આ સિવાય પણ એ વેરાયટી કયા કયા વિસ્તાર માટે માન્ય ગણાય છે. ધારો કે કોઈ મહારાષ્ટ્રની વેરાયટી છે એ ગુજરાતમાં ના આપી ભલામણ થઈ હોય છતાં પણ ગુજરાતમાં વેચાણ થતું હોય તો એનું વાવેતર કરવાથી ઉત્પાદન તમારું ઘટવાનું છે. તો રિકોમેન્ડેશન એટલે કે કયા વિસ્તાર માટે ભલામણ થઈ છે, કયા રાજ્ય માટે થઈ છે એ પણ એમાં વિગતવાર આપેલું હોય છે. આ સિવાય તમે જોશો ને તો માર્કેટેડ બાય અને producing, develop by, produce by, pack by, એટલે કે કઈ કંપની દ્વારા એને તૈયાર કરવામાં આવી છે, પેકિંગ કરવામાં આવ્યું છે અને કોના દ્વારા વેચાણ કરવામાં આવ્યું છે એ બંનેની એમાં પણ માહિતી આપેલી હોય છે. તો એ પણ એકવાર ચકાસણી જરૂરથી કરવી. તો ખાસ આ જે ટ્રુથફુલ લેબલ છે એ તમને ડુપ્લિકેટ વેરાયટીઓ અથવા તો જે બીજું બિયારણ વેચતા હોય છે 4G 5Gના નામે એમાં પણ જોવા મળી જશે. પણ એની અંદર ત્યારે તમે જોશો ને તો થોડી હેરાફેરી જરૂર હશે, કારણ કે બીટી જીન છે એ 90થી 95% હોવું જોઈએ કપાસની વેરાયટીમાં. જ્યારે આવી જે વેરાયટીઓ છે ને એમાં એનો કોઈ ઉલ્લેખ જ નહીં હોય તમારામાં ટ્રુથફુલ લેબલની અંદર, જેમાં જર્મિનેશન પર્સન્ટેજનો છે કે જીનેટિક પ્યોરિટી, ફિઝિકલ પ્યોરિટી, આવા બધા જે શબ્દો હોય છે એમાં હશે જ નહીં, કારણ કે એ બિયારણની કોઈ અસ્તિત્વ નથી, એટલે આવી વસ્તુનો ઉલ્લેખ એમાં ક્યારેય પણ કરવામાં આવતો નથી. તો ખાસ આવું એક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. અને ખાસ એક્સપાયરી ડેટની પણ ચકાસણી કરવી જોઈએ. પેકેટ છે, સીલ પેક છે, એ જરૂરથી ચકાસવું. ક્યારેક કોઈ એક્સપાયરી વેરાયટી અથવા ઓપન થયેલું પેકેટ પણ મળી જતું હોય તો એનો કોઈ મતલબ નથી. આ નાની નાની બાબતો તમે બિયારણ ખરીદી વખતે ખાસ ધ્યાનમાં રાખવી. આ સિવાય 4G 5Gના નામે જે બિયારણો ચાલતા હોય, બને ત્યાં સુધી એની અવગણના કરો. ગયા વર્ષે આપણે ઘણા કિસ્સાઓ જોયા કે ઘણા ખેડૂત મિત્રો બિયારણ વાવ્યા, ઉગાવો નથી આવ્યો, ઉગાવો આવ્યો તો એટલો વૃદ્ધિ વિકાસ નથી થયો. પછી એની તમે ફરિયાદ કરો છો તો પછી એનો ફરિયાદનો કોઈ મતલબ જ રહેતો નથી, કારણ કે એમાં ના તો કોઈ પાકું બિલ આપણી પાસે હોય છે, ના તો સરકાર માન્ય જે કિંમત હોય એ કિંમત આપણે ચૂકવી, આપણે ઉલટાની એનાથી વધારે કિંમતો ચૂકવીને બિયારણ ખરીદતા હોઈએ છીએ. તો ખાસ આવી બાબતો પર બહુ ધ્યાન આપવું જોઈએ. બને ત્યાં સુધી સરકાર માન્ય બિયારણ જ ખરીદવા જોઈએ. આ સિવાય પણ ઘણી એવી જ વસ્તુ હોય છે, ધારો કે અમુક સારી કંપનીની બિયારણ હોય છે, જેમ કે રાશિ 659 છે, તો એના જ ભળતું નામ રાહી 659 કરીને પણ બિયારણ આવી જતું હોય છે, જેમાં પણ બુલગાર્ડ લખેલું હોય છે કે બોલગાર્ડનું ઊંધું કરી નાખવામાં આવે છે. તો આવા બિયારણોને પણ ચકાસણી કરવી જોઈએ. સસ્તું મળે છે કે ભાઈ સારી ક્વોલિટીનો આપણને વચન આપીને આપી દેતા હોય તો ખાસ આવી બધી બાબતો ધ્યાન રાખવી જોઈએ. અને ખાસ સોશિયલ મીડિયામાં અમુક એવી એડવર્ટાઇઝો ચાલતી હોય છે કે જે આપણને ભ્રમિત કરતી હોય છે, તો એનાથી પણ બચવું જોઈએ કે ભાઈ આ ખેડૂત મિત્રને 4G વાવ્યા પછી 50 મણનું ઉત્પાદન વીઘે થયું, આવા ઘણા વિડીયો અમે જોયેલા છે ગયા વર્ષે. ત્યારે હકીકતમાં આવું કંઈ હોતું નથી, ખાલી બોલી દે છે ને આપણે લોકો આવી વસ્તુ જોઈને તરત ઉત્સાહિત થઈ જતા હોઈએ છીએ કે નહીં આ તો સાચે જ હશે, પણ એવું કંઈ નથી હોતું. તો ખાસ આવી ભ્રમિત કરતી વસ્તુઓથી પણ દૂર રહેવું જોઈએ. અને બને ત્યાં સુધી સરકાર માન્ય બિયારણ પાકા બિલ સાથે ખરીદો. અને એવું નહીં કપાસમાં બીજું કોઈ સર્ટિફાઈડ બિયારણ પણ ખરીદો છો તો એમાં પણ એની થેલી ઉપર, બેગ ઉપર આપણે સર્ટિફાઈડના ટેગ લાગેલા હોય છે. અને છેલ્લો મુદ્દો એ છે કે જ્યારે તમે વાવેતર કરી દો છો ત્યારબાદ બિયારણનું પેકેટ અને તેનું બિલ બંને જ્યાં સુધી તમારું વાવેતર પૂરું થાય, કાપણી ના થઈ જાય, કોઈ પણ પાક હોય કાપણી ના થઈ જાય ત્યાં સુધી એની બેગ, થેલી, બિલ બધું જ સાચવીને રાખવું, જેથી કરીને ભવિષ્યમાં પણ એ વસ્તુની અંદર કોઈ પણ ભૂલ ઊભી થઈ હોય તો તમે બધી વસ્તુ સામે રાખી અને જવાબ આપી શકો છો. તો માટે ખાસ આટલી વસ્તુનું જરૂરથી તમે ધ્યાન રાખજો. હાલ આપણે વિરામ લઈએ, ફરીથી મળશું નવા વિડીયોમાં નવા પ્રશ્ન સાથે. તમારે જો કોઈ ખેતીને લગતો પ્રશ્ન છે તો જરૂરથી એગ્રીબોન્ડને જણાવી શકો. ધન્યવાદ.